નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. ઠાકર તો આપણો કોટ છે, તમને ખબર છે. તો આપણે કાલના વિડીયોમાં, પરમદીના વિડીયોમાં તમારા બધાનો ઘણો બધો સાથ સહકાર મળેલો છે અને મિત્રો, તમારા બધાનો સાથ સહકાર મળે અને ખરેખર તમે મને પ્રશ્ન કરો કે આની ઉપર વિડીયો બનાવો એટલે મને હવે એક ઓર જ મજા આવી જાય. એનું કારણ છે કે ખેડૂત પુત્ર એટલે કે ખેડૂત પુત્રને મદદ કરવામાં પછી આપણે એને ખરેખર અતિ આનંદ થાય છે. અને ખરેખર આપણી આ લવારી સાંભળી અને માણસોને ફાયદો થતો હોય ને તો એથી પણ મજા આવી જાય અને વિડીયો બનાવવાના ચાન્સ પણ વધી જાય. અને ખૂબ તમારો બધાનો સાથ સહકાર મળ્યો. અને મેં કીધું એ પ્રયોગ તમે કરજો, કેમ કે આપણે જે પ્રયોગ કરેલા છે ને એ જ દર્શાવવામાં આવે. આની ઉપર કંઈ જે વસ્તુનો મેં નથી ને પ્રયોગ કર્યો ને એ વસ્તુ હું તમને બતાવી નહીં, કેમ કે કાલે જે છીયા મારવાની દવા તમને બતાવી એ ઘણા ભાઈની કોમેન્ટ એવી હતી કે ઊભી મગફળીમાં છટાય. ભાઈ છટાય છે પણ હું ના કહું છું, કેમ કે ખાલી ખોટું તમને કહી દેવું અને આજ તમારો પાક આવો લહેરાતો હોય ને બંધ થઈ જાય, એની વૃદ્ધિ અટકી જતી હોય, આવું થતું હોય. એક ખાસ કરીને કહેવાનું એવું છે કે આ કેમિકલ એકદમ જહેર છે, એ બધું જમીનને નુકસાન કરે છે. પણ આજનો જમાનો એવો આવી ગયો છે કે આપણે વાપરવું જ પડે એમ છે, એના વગર હાલે એમ જ નથી. કેમ કે ખડ થઈ જતું હોય નીંદણ, અને હવે વરસાદ ચાલુ હોય, હાથી હાલે એમ ના હોય, દાળિયા મળતા ના હોય, એટલે આપણે આ બધી કોશિશ કરવી પડતી હોય. તો આજે એમાંનો એક વસ્તુ એવી વિષય છે કે કપાસમાંથી આપણે થોડુંક આજનો વિડીયો બનાવી છે. અને આ પ્રયોગ છે મેં ગયા વર્ષે મારે દસ વીઘાનો કપાસ હતો એમાં મેં કરેલો છે. તો કપાસની અંદર નિંદામણ થઈ ગયું હોય, સોરી નિંદામણનું વરી કોઈ કોમેન્ટ કરશે કે નિંદામણ એટલે તો મજૂરની મજૂરી આપીને નિંદામણ કહેવાય. તો કપાસની અંદર નીંદણ થઈ ગયું હોય એટલે કે ખડ થઈ ગયું હોય, હર કોઈ દવા એવી જ આવે છે કે તમારું જે ખડ હોય નીંદણ એ બે થી અઢી ઇંચથી વધારેમાં વધારેમાં વધારે ત્રણ ઇંચ સુધીનું, દવાની કંપની વાળા તો બે જ ઇંચનું કહે છે અને ચાર પાંદડાનું થયું હોય ત્યારનું કહે છે. પણ આપણે ખેડૂત અહીં કંપની વાળા, એગ્રો વાળા, દુકાનો વાળા જે કોઈ હોય એ આપણે આપે, આપણે છાંટી, આપણે રિઝલ્ટ મળે અને આપણે કેવા જઈએ ત્યારે એ બીજા વ્યક્તિને ગેરંટી એમ કહે કે છાતી ઠોકીને ગઈ, છાંટી દેજે, મરી જાય ખડ બધું. યળની દવા હોય તો એ રીતે, ફૂગનાશક હોય તો એ રીતે, ટીકા ગેરુની હોય તો એ રીતે, પછી વૃદ્ધિની હોય તો એ રીતે, મી છાંટી હોય તો મારી સલાહ લે કે માલદેવભાઈ તમે કઈ રીતે છાંટી હતી, વીઘામાં કેટલા પંપ ઉતાર્યા હતા, કેટલી મિલી નાખી હતી, આ બધું પૂછી અને ત્યાર પછીનો જે વિષય છે એ એગ્રાવાળા બીજા વ્યક્તિને જણાવે કે એક ખેડૂતનું જ્યારે એની અભિપ્રાય લઈ લીધો હોય અને ક્લિયર કામ થઈ ગયું હોય એટલે એને પણ હોશ વધી જાય. ખરેખર મિત્રો તો આજના જમાનામાં આ વગર આપણો આધાર જ નથી, કેમ કે દાળિયા ઓછા થઈ ગયા, દાળિયા તો એ બધા પૈસાવાળા થઈ ગયા છે, એટલે હું છે દાળિયા રહ્યા નહીં અને વરસાદનું ચાલુ હોય, વાતાવરણ જ વરસાદી જેવું, અત્યારે અમે વિડીયો બનાવી છે છતાં એમાંય વરસાદ આવે, તમે જોવ ને તો ઘણી બધી વાતો કરી લીધી. તો કપાસ બાર દિવસથી અઢાર દિવસ જૂનો ગાળો હોય અને તેમાં છાંટવા માટે ધાનુકા કંપનીનું ડોજો મેક્સ કરીને આવે છે. કોઈ કંપનીની ભલામણ નથી કે કોઈ હું કંપનીનો ડીલર કે ઓટો એજ નથી, હું તો ખાલી એક ખેડૂત તરીકે યુટ્યુબ ચેનલ હલાવું છું અને માર્ગદર્શન તમને આપું છું, બાકી આપણે માથે લેવાનું થતું નથી. આ એ તમારા જોખમે તમારે છાંટવાની છે. ધાનુકા કંપનીનું ડોજો મેક્સ, એની અંદર કયું કયું ઝેર આવે છે એ હું તમને બતાવીશ. કે તમારે ડોજો મેક્સ ના લેવી હોય તો બીજી પણ કંપનીની આવે છે એ હું તમને બતાવીશ. એ બધાની અંદર સેમ ટુ સેમ ઝેર આવે છે. તો ડોજો મેક્સ ધાનુકા કંપનીનું છે, એ ચારસો એમએલ છે ને એક એકરમાં છાંટવાની છે, બરાબર. પાયરીથિયોબેક સોડિયમ છ ટકા, ક્યુજલાફોસ ક્યુજુલાફોપ ઇથાઇલ ચાર ટકા. આઠ થી દસ દિવસ નહીં, બાર થી અઢાર દિવસનો કપાસ હોય ત્યારે તમારે છાંટવાનો છે. મેં જે તમને કીધું પાયરીથિયોબેક સોડિયમ અને ક્યુજાલોફોપ ઇથાઇલ ચાર ટકા, આ એનું ટેકનિકલ ઝેર છે. તો બીજી દવા તમને બીજી કંપનીની બતાવું ને એની અંદર ઝેર જ આવીએ, પણ કંપની દ્વારા દવાનું નામ શું છે એ બતાવી હતી. પછી તમારે જે લેવી હોય તમારી છૂટ અને તમારા જોખમે છાંટવાની છે. કેમ કે આજે તમારે ગ્લાયફોસેટ એકતાલીસ એટલે કે ધોકડની દવાવાળો પંપ હોય અને તમે કદાચ વિછરો ના હોય આ દવા છાંટી દો તો કાલ તમે મારે ઘરે આવો પરબારા રાવ લઈને કે માલદેવભાઈ કીધું તું છાંટી દીધી આમ થયું. પણ મિત્રો, આપણા પાકની અવસ્થા જોઈ અને નીંદણ કેવડું છે એ જોઈ અને સપ્રમાણનો માપ કેટલો છે એ રાખી અને આપણે છાંટવાની છે. તો હું તમને બતાવું ઇન્ડોફિલ કંપનીનું, જે જે હું કંપનીના નામ બતાવું છું ને એ કંપનીનું, ઇન્ડોફિલ કંપનીનું પિક્જો મેક્સીમાં આવે છે, ગોદરેજ કંપનીનું હીટવીટ મેક્સ આવે છે, પછી નાગાર્જુન કંપનીનું ડાયકોટ પ્લસ આવે છે, પીઆઈ કંપનીનું પ્રોવાઈડ આવે છે. તો આ દવા જે તમને કીધી એ મગજમાં ના બેઠી તો હજી એકવાર તમને કહી દઉં, ધાનુકા કંપનીનું ડોજો મેક્સ આવે છે, ઇન્ડોફિલ કંપનીનું પિક્જો મેક્સીમાં આવે છે, ગોદરેજનું હીટવીટ મેક્સ આવે છે, નાગાર્જુનનું ડાયકોટ પ્લસ આવે છે અને પીઆઈનું પ્રોવાઈડ આવે છે. તો મિત્રો, તમને વાત કરી ને કે આ બધી જે દવા છે એ કપાસની અંદર નિંદામણ નાશક છે. કપાસની અંદર ભલામણ કરવામાં આવેલ છે, પણ આપણે મગફળી હોય કે બીજું કઈ વાવેતર હોય એમાં આપણે છંટકાવ કર્યો નથી. આપણે ડોજો મેક્સ વધારે વાપરેલી છે એટલે ડોજો મેક્સનું તમને કહું છું. અને એક ખાસ મહત્વની બાબત એ છે કે નિંદામણ નાશક કોઈ પણ દવા હોય પછી સર્વનાશ હોય કે ગ્લાયફોસેટ હોય કે ઇથાઇલ હોય કે ગમે એ હોય, તમારે એક વસ્તુની કાળજી રાખવાની છે કાયમીને માટે કે ડોરું પાણી લેવાનું નહીં. તમારા પાણીના ટાંકી હશે કે પાંચસો કે સાતસો લીટરની ટાંકી હશે, તમારે દવા છાંટવાની હશે, એની માલિક આવડો ધૂળનો ગાંગડો પડી ગયો ને હલાવાઈ ગયો ને એટલે તમારી દવા પચાસ ટકા પણ કામ કરશે નહીં. અને છાંટવાની કઈ રીતે કે વીઘામાં ત્રણ પંપ જેવી દવા તમારે ઉતારવી પડશે, કેમ કે તો જ તમારા ખડનું રિઝલ્ટ મળશે. અને જમીનની અંદર પૂરતા પ્રમાણમાં ભેજ હોવો જરૂરી છે. હાવ કોરું ધાકોડ થઈ ગયું હોય ને તો દવા હાવ કોરી ધાકોડે થઈ જાય, એક ટકો રિઝલ્ટ નહીં આવે. અને ખડ છે આપણું જે નીંદણ એ બે ઇંચ થી અઢી ઇંચ, વધારેમાં વધારે ત્રણ ઇંચનું, આથી વધારે હોય તો તમારે છાંટવામાં આવશે નહીં. છાંટશો તો તમને ફાયદો કરશે નહીં. અને વધારેમાં વાત કરી તો આપણે જે કાલની વાત કરી હતી કે છીયા અને બોરડી, એમાં ભાઈની કોમેન્ટ હતી કે બોરડી ઉગાતી નથી, છીયા આખા ખેતરમાં લેવલિંગ કર્યું થઈ ગયું. એને ભાઈને કોમેન્ટમાં જવાબ આપી દીધો છે. બોરડી ના જતી હોય તમારે તો ગ્લાયફોસેટ એટલે કે રાઉન્ડ અપ આવે છે, ખેતરને શેઢે પાડે મારજો, વધારે પડતો ખેતરમાં ઉપયોગ કરતા નહીં, કેમ કે હાનિકારક વધારે હોય. અને આખા ખેતરમાં કોઈને બોરડી કે ધોકડ હોય જ નહીં, આમ ગુંટકા ગુંટકા હોય તો એમાં છાંટી દેજો. તો એમાં એક પંપ પાછળ પાંચસો ગ્રામ એમોનિયમ સલ્ફેટ નાખજો. એમોનિયમ સલ્ફેટ ના હોય તો નીરમા પાવડર જે આપણે કપડાં ધોવાનો આવે એ દોઢ ચમચી નાખી હલાવી અને છાંટી દો, કોઈ વાંધો નહીં આવે. અને બોરડી બોરડીને તમે કાપી અને કૂણી થઈ જાય તે પછી જ છાંટજો. અને એમાં લાકડી લઈને તમારે આમાં ઝંઝેડી નાખવાનું હે. એની અંદર એની જે ડાળીયું હોય પ્રકારની અંદર ટોચા થઈ જાય ને એટલે તમારે સમજી લેવાનું હવે બોરડી ગઈ. અને એક વાર તમારે કદાચ એવું હોય કે નહીં ગઈ હોય તો પાછી ઝીણી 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 હાવ કોરીએ ને ત્યારે એકવાર તમારે મારી દેવાનું એટલે ફાઇનલ. તો જેમ કાલેના વિડીયોમાં કીધું હતું કે આજે કપાસનો બનાવવાનો હતો, આજના વિડીયોમાં કહી દઉં કે કાલે ફાઇનલી મગફળીના નીંદામણ નાશક દવા જે આવે છે એ નીંદણનાશક દવા સ્પેશિયલ માંડવી સોયાબીન વિશે આપણે માહિતી આપશું. અને કેટલા દિવસે છટાય, કઈ કંપનીની છટાય, કેવું એનું રિએક્શન આવે, બધી વાત કાલના વિડીયોમાં આપણે કરશું. તો આજના વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. બાકી જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. જોઈ લઈએ આપણે માંડવી.